ગિરનારની હર વર્ષ પરિક્રમા થાય છે, પણ આજે યોગાનું યોગ પ્રભુ એક વાવાઝોડા અને વરસાદના કારણે આજે પરિક્રમાનું જે આયોજન કરીએ એ નથી કરવામાં આવ્યું. એનું કારણ છે કે આમ પબ્લિકને અમારે જોવું પડે, બધી રીતે અમારે જોવું પડે. અને આજે કલેક્ટર શ્રી, કમિશનર સાહેબ, એસપી સાહેબ, ડીવાયએસપી સાહેબ, પ્રાંત અધિકારી અને જંગલ ખાતાના મેન સાહેબ પ્રભુ જોશી સાહેબ તેમજ સાધુ સંતોની હાજરીમાં આજે એક પરિક્રમાનું જે મુહૂર્ત કરવાનું હતું એ ખાલી આજે મુહૂર્ત જ અમે કર્યું છે કે સવારના પાંચ સાધુ ખાલી પરિક્રમાના રૂટ ઉપર જે પરિક્રમાનું જે છે એ પરિક્રમા કરવા જશે અને સાંજે પાછા આવી અને ભવનાથ પાસે સંકલ્પ કરશે કે જે અમે પાંચ સાધુ પરિક્રમા કરવા ગયા છીએ અને જે પરિક્રમાર્થીઓ પરિક્રમા નથી કરી શક્યા એનું ફળ એમને મળે, એવું સાધુ સંતોએ આજે નિર્ણય કર્યો હતો. અને બીજું પ્રભુ, બીજી પબ્લિકને ખાસ પ્રભુ વિનંતી કરું છું કે જંગલની અંદર અતિ કાદવ અને કીચડ હોવાના કારણે પ્રભુ આ મોફુક મોફુક રાખેલી છે. તો અમને પ્રભુ જે તમે ધર્મનું માથું ભરવાના હતા પણ અમે અમે તમને ના પાડી છે એ બદલ તમે અમે ક્ષમા માંગીએ છીએ આપ શ્રી પાસે. અને પ્રભુ કોઈ પણ જવાવાળું હોય હજી પણ કે એમ લાગે કે પરિક્રમાનું ગેટ ખુલશે તો પ્રભુ ગેટ ખુલવાનું નથી, કેમ કે અંદર બહુ કાદવ અને કીચડ છે. એના હિસાબે પ્રભુ આ ફેરે એકદમ બંધ રાખવામાં આવ્યું છે. સર્વ જનતાને મારી નમ્ર અપીલ કે પરિક્રમા માટે ન આવે એવી ખાસ પ્રભુ મારી પ્રાર્થના. અસ્તુ. ઓમ નમો નારાયણ. જય હિન્દ.
તારીખ બે ઓક્ટોબર, કારતક સુદ અગિયારસ. આપ જાણો છો એમ દર વર્ષે કારતક સુદ અગિયારસથી દેવ દિવાળી સુધી આપણા ગિરનાર પંથકમાં ગિરનારી મહારાજની ફરતે છત્રીસ કિલોમીટરની પરિક્રમા થતી હોય છે. આ વખતે કુદરતી સંજોગો જે પેદા થયા છે, વરસાદની સ્થિતિ, અંદર કાદવ કીચડ અને રસ્તા સ્લીપરી થવાને કારણે લોકોની જે સુરક્ષા જોખમમાં મુકાય એવા સંજોગો પેદા થયા છે અને આથી જ આ વખતે આપણે આ પરિક્રમા જે છે આ વર્ષ પૂરતી ભાવિકો માટે ન યોજવાનો નિર્ણય કરેલો છે. કાલ સવારે લિમિટેડ સાધુ સંતો સાથે એક પ્રતિકાત્મક રૂપે આ પરિક્રમા જે છે એની આપણી જે પરંપરા જળવાઈ રહે એ આશયથી કરવામાં આવશે.
અત્યારે દર વર્ષની જેમ આપણે પૂજન વિધિ કરી છે, તમામ જે પરંપરાઓ છે એ જાળવી રાખી છે. લોકોની જે ધાર્મિક આસ્થા છે એનું રાજ્ય સરકાર અને વહીવટી તંત્ર સન્માન કરે છે, લોકોની લાગણીઓનું પણ સન્માન કરે છે. પરંતુ આ સંજોગવશાત આ વખતે આપણે આ પરિક્રમાના જે રસ્તાઓ છે એ લોકો માટે ખોલી નથી શક્યા, એ બદલ અમને પણ ખેદ છે અને આશા રાખીએ કે આવતા વર્ષે ફરી પાછા જ્યારે સારું વાતાવરણ હોય ત્યારે વહીવટી તંત્ર સંપૂર્ણ તૈયારી સાથે ફરીથી ભાવિકોને આવકારવા માટે તત્પર રહેશે.
ગિરનાર લીલી પરિક્રમા બે હજાર પચીસમાં જે વરસાદની વિકટ પરિસ્થિતિનું નિર્માણ થતાં તંત્ર દ્વારા આ વર્ષે પ્રતિકાત્મક ગિરનારની પરિક્રમાનું આયોજન કરવામાં આવેલું, જેમાં દર વર્ષે શ્રી બાવીસો કરતાં પણ વધારે પોલીસ, હોમગાર્ડ, જીઆરડીના જવાનો, એસઆરપી, એસડીઆરએફની ટીમ રાખવામાં આવે છે. વધુમાં એકસો પચીસ કરતાં પણ વધારે પીએસઆઈ, પીઆઈના ડીવાયએસપી કક્ષાના અધિકારીઓનો આ બંદોબસ્ત ફાળવવામાં આવે છે. કુલ ચાલીસ જેટલી રાવટીઓ છે. પરંતુ આ વર્ષે પ્રતિકાત્મક પરિ પરિક્રમાના આયોજનને ધ્યાને રાખી અને જેટલા પણ ભવનાથના નાકા પોઈન્ટ છે, ખાસ કરીને રૂપાયતન દરવાજા, ઈટવા ગેટ, જાંબુડી નાકા, માળવેલાનું જે સરકડિયા ત્રણ રસ્તા, આ ઉપરાંત રામનાથથી જે બોરદેવી આવવામાં આવે છે આ અને બોરદેવી ગેટ, આ તમામ જે નાકા છે ત્યાં પોલીસ બંદોબસ્ત રાખવામાં આવેલો છે. સાથે સાથે પ્રતિકાત્મક જે પરિક્રમા કરવામાં આવનાર છે તેમની સાથે પણ પોલીસ ટુકડીઓ રાખવામાં આવેલી છે, જેથી કરીને આ પરિક્રમા ખૂબ શાંતિપૂર્ણ માહોલમાં સંપન્ન થાય. ગિરનારની પરિક્રમાનું અનેરું મહત્ત્વ છે. દર વર્ષે લાખોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ આવતા હોય છે, પરંતુ આ વર્ષે વરસાદની પરિસ્થિતિ અને તંત્રની અપીલને માન રાખી આપી અને જ્યારે શ્રદ્ધાળુઓ સહયોગ આપી રહ્યા છે, તો Junagadh જિલ્લા પોલીસ વતી હું આ લાખો પરિક્રમાવાસીઓ, શ્રદ્ધાળુઓનો હૃદયથી આભાર માનું છું કે તમે જે સમજદારી દર્શાવી છે તેને Junagadh જિલ્લા પોલીસ સલામ કરે છે. આપના સુરક્ષાને ધ્યાને રાખી અને તંત્ર દ્વારા આ નિર્ણય લેવામાં આવ્યો હતો. આવતીકાલે છે એ પ્રતિકાત્મક પરિક્રમાનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં પણ પૂરતા પ્રમાણમાં પોલીસ બંદોબસ્ત રાખવામાં આવશે.
કેટલા દિવસ આ બંદોબસ્ત રાખવામાં આવે?
બંદોબસ્ત છે એ દર વર્ષની જેમ પૂર્ણિમા સુધી રાખવામાં આવશે, પરંતુ ભવનાથ ગિરનાર ઉપર જે મોટા પ્રમાણમાં હાલ શ્રદ્ધાળુઓ જઈ રહ્યા છે, રોપવેના અને જે સીડી મારફતે જે જઈ રહ્યા છે, સાથે સાથે આ જે પરિક્રમાના રૂટના નાકા પણ છે તેમને ધ્યાને રાખી અને પૂર્ણિમા સુધી છે આ બંદોબસ્ત રહેશે. પરંતુ તેમની જે સંખ્યા, પોલીસ બંદોબસ્તની સંખ્યા છે એ શ્રદ્ધાળુઓની સંખ્યાને ધ્યાને રાખી અને પ્લસ માઇનસ કરવામાં આવશે. જય ગિરનારી.